તળાજાના સરતાનપર ગામના યુવાનને માર મરાયો. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજાના સરતાનપર ગામના યુવાનને તળાજામાં આવેલ સરતાનપર રોડ ઉપર ધાર પાસે જૂની અદાવતે માર મારવામાં આવ્યો હોય તેમ જાણવા મળ્યું હતું. જેમાં યુવકને પગ અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી, જેને પ્રથમ તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યાંથી ભાવનગર લઈ જવામાં આવ્યો હતો. વધુમાં ઈજાગ્રસ્તો શું કહે છે સાંભળો. શું નામ છે તમારું?
મારું રમેશ બાંભણિયા.
શું થયું તમારી સાથે અત્યારે?
હું તળાજા વાળો હતો ને, મને મારવા મળ્યા આમાં ધારે, ધાર પાસે મસ્જિદ સન્ના.
કોણ મારવા મળ્યું?
પણ મેહુલ ભૂપતભાઈ.
કેટલા જણા હતા?
પાંચ જણા હતા, એમાં એકનું નામ મને વધારે આવડે, મેહુલભાઈ.
તો મારવાનું કારણ શું?
મારવા ના ગામમાં છોકરી બાબતથી એને મારેલ હતો ને એટલે.
જૂની અદાવતે માર્યા તમને એમ?
હા.
બરાબર.